માલપુરની મંગલપુર પંચાયત હસ્તક આવેલા દેવાદાતીમાં નલ સે જલ યોજના અંતર્ગત સમગ્ર ગામમાં પાણી પુરવઠા પહોંચાડ્યો હોવા છતાં છેલ્લા 2 દિવસથી ગામના બારિયા ફળી અને ખાંટવડી ફળિયામાં પાણી પહોંચતું ન હોવાથી ફરિયાદ ઉઠી હતી. આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત થતાં ટીડીઓ અને વાસ્મોના અધિકારી તેમજ પંચાયત સત્તાવાળા સ્થળ પર ઉપર પહોંચ્યા હતા, જ્યાં વિદ્યા સંતોષી લોકોએ નલ સે જલ યોજનામાં ફિટ કરાયેલ વાલ્વ કાઢીને ડાયરેક્ટ કનેક્શન કરતા ઉપરોક્ત બંને ફળિયામાં પાણી બંધ થઈ ગયું હોવાનું તપાસ દરમિયાન બહાર આવ્યું હતું. તંત્રએ તાત્કાલિક વાલ્વ જોઈન્ટ કરીને પાણીનો પુરવઠો શરૂ કર્યો હતો. દેવદાતીના બારિયા ફળી અને ખાંટફળીમાં પાણીનો પુરવઠો પહોંચતો ન હોવાની ફરિયાદ ઉઠતા ટીડીઓ ભૌમિકસિંહ રાઠોડ, મંગલપુરના સરપંચ દીપલબેન ચિરાગભાઈ પટેલ તેમજ તલાટી કમ મંત્રી અને વાસ્મો કચેરીના અધિકારીઓ સ્થળ ઉપર જઈને વાસ્મો કચેરીના યુનિટ મેનેજર નવીન પટેલના માર્ગદર્શન હેઠળ તપાસ શરૂ કરી હતી, જેમાં ગામની ઇન્ટરનલ જગ્યાએ નલ સે જલ યોજના અંતર્ગત મુકાયેલ વાલ્વ કાઢી નાખીને લોકોએ ડાયરેક્ટ કનેક્શન કરી દેતા ગામની ખાંટ ફળી અને બારિયા ફળીમાં પાણીનો પુરવઠો બંધ થઈ ગયો હોવાનું બહાર આવ્યું હતું. જોકે સત્તાવાળાએ તાત્કાલિક વાલ્વ ફિટ કરીને ઉપરોક્ત બંને ફળીમાં પાણીનો પુરવઠો શરૂ કરતા લોકોએ રાહતનો દમ લીધો હતો. મહિલા સરપંચ દીપલબેન ચિરાગકુમાર પટેલે જણાવ્યું હતું કે વિઘ્ન સંતોષી લોકો નલ સે જલ યોજના વિરુદ્ધ અને પંચાયત વિરુદ્ધ ખોટી ખોટી અરજીઓ કરીને મહિલા સરપંચને હેરાન પરેશાન કરતા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાઈ છે. Bureau report, TV18 news, Malpur.